નમસ્કાર દર્શક મિત્રો હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો અરવલ્લી ન્યૂઝ જોઈએ આજના સમાચાર અરવલ્લી જિલ્લા ભાજપ નવ નિયુક્ત પ્રમુખ ભીખાજી ઠાકોરનો નો બહુમાન કાર્યક્રમ મોડાસાના ટાઉન હોલ ખાતે યોજાયો હતો નવ નિયુક્ત ભીખાજી ઠાકોરના સન્માન કાર્યક્રમમાં માં પહેલી વાર એવું બન્યું હશે કે જેમાં સો થી વધુ વિવિધ સંસ્થાઓ ભાજપ પ્રમુખના સન્માન કાર્યક્રમમાં માં જોડાઈ હતી અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસા ખાતે આયોજિત નવનિયુક્ત અરવલ્લી જિલ્લા ભાજપ પ્રમુખ ભીખાજી દુધાજી ઠાકોરને મોડાસાની સેવા સહકારી સંસ્થાઓ નગરપાલિકા શૈક્ષણિક સામાજિક ધાર્મિક સંસ્થાઓ વિવિધ એસોસિએશન સેવાકીય મેડિકલ મંદિરના ટ્રસ્ટીઓ વિવિધ મંડળો સહિત સો જેટલી વિવિધ સંસ્થાઓના અગ્રણીઓ દ્વારા છબી શાલ અને ફૂલહાર પહેરાવીને અરવલ્લી જિલ્લા ભાજપ પ્રમુખની પસંદગી થવા બદલ શુભેચ્છાઓ પાઠવી હતી અને અરવલ્લી જિલ્લાના વિકાસના કાર્યોને વેગવંતો બનાવવા શુભકામનાઓ આપી હતી સન્માન કાર્યક્રમમાં અરવલ્લી જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ રાજેન્દ્રભાઈ પટેલ નગરપાલિકા પ્રમુખ નીરજ શેઠ એપીએમસી ચેરમેન રાજેન્દ્રભાઈ પટેલ ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ કનુભાઈ પટેલ મોડાસા શહેર સંગઠનના પૂર્વ પ્રમુખ રણધીરભાઈ ચુડગર અરવલ્લી જિલ્લા સંઘના ચેરમેન પ્રભુદાસ પટેલ સહકારી જીન ચેરમેન વિમલ પટેલ તાલુકા સંઘ ચેરમેન પંકજભાઈ પટેલ મોડાસા શહેર પ્રમુખ વિપુલ કડિયા સહિત

ભારે જહેમત ઉઠાવીને સમગ્ર કાર્યક્રમ સફળ બનાવવામાં મદદરૂપ થયા હતા વૈભવ રાઠોડ સાથે જોતા રહો અરવલ્લી ન્યુઝ નમસ્કાર આજે અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક એવા મોડાસા ખાતે મોડાસાની બધી જ સહકારી સંસ્થાઓ તેમજ શહેરના બધા જ વિવિધ મંડળો વેપારી અગ્રણીઓ ડોક્ટર શેલ તમામ મંદિરોના આગેવાનો આ બધાએ મારા પ્રમુખ તરીકેને નિયુક્ત થયા પછી મારો સન્માન કરવાનો કાર્યક્રમ આજે યોજવામાં આવ્યો હતો મહાલક્ષ્મી ટાઉન હોલમાં અને એમાં મોટી સંખ્યામાં સમગ્ર તાલુકાને શહેરમાંથી બધા જ આગેવાનો હાજર રહ્યા હતા અને ખૂબ મારું જેને કલ્પી ન શકાય એવું મારું સન્માન કરવામાં આવ્યું છે ત્યારે હું આ બધા જ એસોસિએશનો અને મંડળીઓનો હું ભારતીય જનતા પાર્ટીના એક જવાબદાર કાર્યકર્તા તરીકે અમે ખૂબ ખૂબ આભાર માનું છું જિલ્લાને વેગવંતો બનાવવા માટે પેલું સંગઠનની મારી જવાબદારી હું સંગઠનને મજબૂત કરી અને જે સરકારની યોજનાઓ છે આ ભારતીય જનતા પાર્ટી એ પંચનિષ્ઠાના આધારે કામ કરતી પાર્ટી છે ત્યારે છેવાડા માનવીનો વિકાસ થાય અને જ્યારે સરકારે દિશામાં કામ કરી રહી હોય ત્યારે મે સરકારના બધી યોજનાઓ મારા જિલ્લામાં પહોંચે અને સંગઠન પણ મજબૂત બને અને એ જ રીતે આખો જિલ્લો વાયબ્રન્ટ થાય એવા મારા પ્રયત્નો રહેશે લોકસભાની ટિકિટ આપી રદ કરવામાં આવી છે અત્યારે હાલ જે પ્રમુખ પદ તમને છે એ નિયુક્ત કરવાની એક ઉસે નિયુક્ત રહે છે લોકસભાની ટિકિટ રદ કરવી આ પાર્ટીનો નિર્ણય હોય છે પરંતુ આજે પણ મને પાર્ટીએ આવી મોટી જવાબદારી આપી છે ત્યારે હું ભારતીય જનતા પાર્ટીનો શેષ નેતૃત્વ અમારું પ્રદેશનું નેતૃત્વ બધાનો આભાર માનું છું અને હું એક કાર્યકર્તા છું અને કાર્યકર્તા રહી અને એ વખતે પણ અવિરત કામ કરતો રહ્યો હતો અને આજે પણ હું અવિરત કામ કરતો રહીશ અરવલ્લી જિલ્લાના સંગઠનના પ્રમુખ નવનિયુક્ત પ્રમુખ એવા ભીખાજીનો આજે બહુમાનનો કાર્યક્રમ આજે મોડાસા શહેરના ટાઉન ટાઉનહોલ ખાતે રાખવામાં આવ્યો હતો વિવિધ સંસ્થાઓ દ્વારા આજે તેમનું બહુમાન થયું છે અનેક સમાજના પ્રમુખો તેમજ અનેક વિવિધ સંસ્થાઓ જે મોડાસાની છે તાલુકાની વિવિધ સંસ્થાઓ મહિલાઓ દ્વારા આજે અને નગરપાલિકાની સમગ્ર ટીમ દ્વારા આજે ભીખાજીનું બહુમાન કરવામાં આવ્યું છે ખૂબ જ શાંત અને ધૈર્ય સ્વભાવના ભીખાજી જ્યારે સંગઠનના પ્રમુખ તરીકે અરવલ્લી જિલ્લાને મળ્યા છે ત્યારે મને ખૂબ જ વિશ્વાસ છે કે અરવલ્લી જિલ્લો સંગઠનની દ્રષ્ટિએ ખૂબ જ આગળ ધપતો રહેશે અને

સંસ્થાઓ તેમજ એસોસિએશનો એમાં ડોક્ટર એસોસિએશન આવે વકીલ એસોસિએશન આવે અન્ય એસોસિએશન આવે એજ્યુકેશન કેળોની લગતા એસોસિએશન આવે વેપારી એસોસિએશન આવે આ તમામ પ્રકારના એસોસિએશને ખૂબ ઉત્સાહ ઉમંગપૂર્વક નવનિયુક્ત પ્રમુખ શ્રી ભીખુજી ઠાકોરનું ખૂબ પ્રેમભર્યું અને ખૂબ ઉષ્માભર્યું સ્વાગત કર્યું સન્માન કરવામાં આવ્યું હતું અને આ સન્માનમાં સૌ સહભાગી થયા હતા અને સુંદર રીતે આ કાર્યક્રમ સંપન્ન થયો અને સંપન્ન કરવા માટે શહેર પ્રમુખ અને બીજા બધા જ કાર્યકર્તાઓ સાથે રહીને જે જહેમત ઉઠાવી તેમનો પણ જેને આયોજકો છે આયોજકોનો પણ અમે આભાર માનીએ છીએ ખાસ કરીને અરવલ્લી જિલ્લા સહકારી સંઘમાંથી અમે અને એ સાથે બીજી બધી તમામ પ્રકારની મંડળીઓ અને સંસ્થાઓ એ તમામનો પણ અમે આભારી છીએ એ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી માનની ભીખુજીભાઈનો આજનો જે કાર્યક્રમ ભીખાજીભાઈનો કાર્યક્રમ અથવા સન્માનનો એ ખૂબ સોપ્ય રીતે પાર પાડ્યો અને સંપન્ન થયો એ માટે સૌને ફરી ફરી એમનો આભાર માનું છું ધન્યવાદ આપું છું અને આવા કાર્યક્રમો અવારનવાર આ તાલુકા મથકે થાય અને જિલ્લા મથકે થાય અને જિલ્લા મથકે મને લાગુ છું આટલી સો જેટલી સંસ્થાઓ એક સાથે જ મળી હોય એવા કદાચ પહેલો પ્રસંગ છે એમ મારું માનું છું અરવલ્લી જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીએ એક ખૂબ શ્રેષ્ઠ નમ્ર વિનમ્ર અને જેમનો સ્ટેપ બાય સ્ટેપ એક સંગઠનમાં એ તૈયાર થયા હતા આવા એક કાર્યકર્તાને જ્યારે જિલ્લા પ્રમુખ તરીકે એમની નિમણૂક થઈ ત્યારે મોડાસાના મિત્રોએ અને દરેક અલગ અલગ સંસ્થાઓએ વિચાર્યું કે જ્યારે આવા એક ભીખાજી જેવા નમ્ર માણસને જ્યારે ભારતીય જનતા પાર્ટીએ પ્રમુખ તરીકે નિમણૂક કરી છે તો એનું સન્માન થવું જોઈએ અને એના સંદર્ભમાં આજે મોડાસાના બધા જ શ્રેષ્ઠીઓ બધી જ શ્રેષ્ઠ સંસ્થાઓ વકીલ મિત્રો ડૉક્ટર મિત્રો અને આવા બધા શ્રેષ્ઠીઓની સાથે સાથે મેં જોયું કે પત્રકાર મિત્રો પણ ઉપસ્થિત હતા આ બધા જ લોકોએ ભીખાજીની શુભેચ્છા પાઠવી છે ભીખાજીનું અભિવાદન કર્યું છે અને ભીખાજીએ પણ આ જિલ્લામાં શ્રેષ્ઠ સંગઠન દ્વારા સરકારની જે કંઈ યોજનાઓ છે એ યોજનાઓ લોકો સુધી પહોંચાડવું જિલ્લાને વાઇબ્રન્ટ બનાવો જિલ્લાની પ્રગતિ કરવી અને લોકોને પડતી તકલીફોમાં પોતે પણ સાથે ઊભા રહેશે એવી એમણે પણ ખાતરી આપી છે એટલે આજે આ સંસ્થાઓએ એમનું જે અભિવાદન કર્યું છે એક કાર્યકર્તા તરીકે હું આ સંસ્થાઓનો પણ આભાર માનું છું